પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલા જલારામ પાર્ટી પ્લોટ ખાતે પાટણ જિલ્લાના ચૂંટાયેલા સભ્ય ભરતસિંહ ડાભી દ્વારા રાધનપુર વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનો આભાર દર્શન કાર્યક્રમ યોજાયો હતો આ પ્રસંગે સંસદ સભ્ય ભરતસિંહ ડાભી ધારાસભ્ય લવિંગજી સોલંકી ડોક્ટર દેવજીભાઈ પટેલ પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર અને પાટણ જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર રાધનપુર તાલુકા ભાજપ પ્રમુખ લગધીરભાઈ ચૌધરી અરવિંદભાઈ ગોકલાણી લક્ષ્મણભાઈ ચૌધરી ચમનજી ઠાકોર ફરસુભાઈ ગોકલાણી રા સાતલપુર તાલુકા પંચાયત સદસ્ય મેવાભાઈ આહિર લક્ષ્મણભાઈ આહિર બેચરભાઈ એમાભાઈ ઠાકોર ઇન્દ્રવદન ઇન્દ્રનગર દૂધ મંડળીના મંત્રી અને વારાહી એપીએમસીના ચેરમેન

ભજ ભવ્ય વિજય થતો રાધનપુર વિધાનસભામાં જે કાર્યકર્તા મિત્રો પ્રજાએ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને ખોબલે ખોબલે મત આપી અને વિજય અપાવ્યો એ બદલ પ્રજાજનોનો કાર્યકર્તાનો આભાર દર્શનનો એક કાર્યક્રમ કરવામાં આવ્યો આખા વિધાનસભામાંથી સૌ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો પાર્ટીના સમર્થકોએ ઉષ્માભેર સ્વાગત કર્યું અને આ વિસ્તારમાં ગઈ લોકસભામાં પણ રાધનપુરે આડત્રીસ હજારની લીડ આપી હતી અને આ વખતે પણ ચોત્રીસ હજાર જેવી લીડ આપી અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારનો વિજય બનાવ્યો ધારાસભામાં પણ લવિંગજીભાઈ આ વિસ્તારમાંથી ખૂબ સારી લીટથી જીત્યા હતા અને વિકાસની રાજનીતિ ભારતીય જનતા પાર્ટીએ કરી અને પ્રજાનો વિશ્વાસ સંપાદન કર્યો સાહેબ